મોર્નિંગ. કેમ છો? સ્માઈલ. અવાજ આવવો પડે. જો, ગણિત અધ્યયન સંપુટ, એની આપણે પ્રવૃત્તિ કરવાની છે. સરસ મજાની વ્યક્તિગત કાર્ય છે કે એક ડોલ કરતાં ઓછું પાણી સમાવી શકે તેવા ચાર પાત્ર દોરવાના છે અને તેમાં રંગ પૂરવાનો છે. તો તમને એકદમ સહેલી રીતે, એક ડોલ કરતાં ઓછું પાણી શામાં શામાં સમાવી શકીએ? Glass, bottle, tub. Very good. માટલું તો બેટા નાનું હોય તો ઓછું આવે, પણ મોટું હોય તો નાનું અમથું માટલું દોરવાનું. તો આપણે ચાર સરસ મજાના ચિત્ર તમને એકદમ સહેલી રીતે દોરતા શીખવાડું, કારણ કે તમારે વ્યક્તિગત કાર્ય કરવાનું છે અને સરસ મજાના ચિત્ર દોરવાના છે. આપણે ગ્લાસ દોરતા શીખીએ, બરાબર? બધાએ સાથે જો બોર્ડમાં એ દોરીને તમને શીખવાડ્યું. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે? જો, આવો શેપ તો આપણને બધાને આવડે. પછી આ ભાગથી આપણે આમ નીચે લઈ જવાનું. જો, આ રીતે આપણો ગ્લાસ બની ગયો. પછી આપણે શું દોરવાનું છે? બોટલ દોરીએ. જુઓ કઈ રીતે, એકદમ સહેલી રીતે શીખવાડું તમને. બે લીટી. જો બેટા, બોટલ દોરવા માટે પછી આ ઉપરનો આમ ત્રાસો લીટો કરી દેવાનો. પછી આપણે બનાવવાનું છે ઢાંકણ. શું બનાવવાનું? ઢાંકણ. આ રીતે લીટી દોરી દેવાની, અહીંયા શેપ આમ કરી દેવાનો. જો, આ રીતે આપણે બોટલ દોરી દેવાની. પછી આપણે શું દોરવાનું છે? કપ. કપ દોરતા શીખવું છે ને? આ રીતે શેપ કરી દેવાનો. આ રીતે ત્રાંસો લીટો આમ. અહીંયા પકડવા માટેનું હેન્ડલ.
જો આ રીતે ચાનો કપ. હવે શું દોરવાનું છે? શું દોરવાનું છે ચોથો નંબર? બોટલ. બોટલ તો ટબ. સરસ. જો જે ધ્યાન રાખે ને એને ખબર હોય, જે ધ્યાન ન રાખે એને ખ્યાલ હોય નહીં. જો આ રીતે આપણો ટબ અને અહીંયા આપણે હેન્ડલ બનાવવાનું. શું બનાવવાનું ભાઈ? હેન્ડલ પકડવા માટેનું. તો જુઓ, જોઈ શકો છો, આપણે ચારે ચાર ચિત્ર જુઓ, એકદમ સહેલી રીતે તમને આવડે ને એવી રીતે. જો સરસ મજાના ચિત્રો દોરતા શીખી ગયા. અને છોકરીઓએ જુઓ ચોપડીની અંદર સરસ મજાના જુઓ એવા ને એવા ચિત્રો હોય, કલર કામ પણ એવું કર્યું, સરસ મજાના ચિત્રો દોરી દીધા છે. જુઓ, બધાને ખૂબ ખૂબ અભિનંદન. જુઓ, આવડી ગયા ને ચિત્ર દોરતા? સરસ. જુઓ, એમાં ચોપડીના ચિત્ર હોય એવા લાગે, કલર પણ એવા પૂર્યા હો ભાઈ. બધાએ મસ્ત મસ્ત. જો માહી બેને કેવા પૂર્યા, સુપર. ચલો, બધાને ખૂબ ખૂબ વેરી ગુડ, સરસ.